Visavadar માં ત્રિપાંખીયો જંગ જામ્યો છે. એક બાજુ gopal italia, ભારતીય જનતા પાર્ટીના કિરીટ પટેલ અને ખાસ કરીને કોંગ્રેસના નીતિન રાણપરિયા છે તે મેદાને છે, પરંતુ અત્યારે હાલ આમ આદમી પાર્ટીના Isudan Gadhviનો એક સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે Visavadarમાં બહુમતી સાથે gopal italia જીતે છે. શું છે સમગ્ર વિષય, કેમ તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું, તે દરેક વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં ચૂંટણી આવતાની સાથે જ રાજકારણમાં ગરમાવો આવતો હોય છે અને હંમેશા જે ઉમેદવાર હોય છે તેના નેતાઓ દ્વારા એવું કહેવામાં આવતું હોય છે કે આ વખતે તો આ બેઠક અમારી જ છે. અને એવું જ ક્યાંક Isudan Gadhvi દ્વારા કહેવામાં આવ્યું છે કે gopal italia visavadar છે તે આ વખતે જીતે છે અને તેની સાથે જે અત્યારે હાલ ફરી એક વખત પુનઃ મતદાન ચાલી રહ્યું છે, જે બે બૂથ મથકો હતા તેમાં ક્યાંક બૂથ કેપ્ચરિંગને લઈને જે ફરિયાદો કરવામાં આવી હતી એને જ લઈને અત્યારે હાલ રીવોટિંગ ચાલી રહ્યું છે. એ જ દરેક વાત અને ખાસ કરીને આ બેઠકો ઉપર gopal italia કેમ જીતે છે એ જ દરેક વાતનો જવાબ આપતા Isudan Gadhvi શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
Visavadarની જનતાએ બહોળા પ્રમાણમાં મતદાન કર્યું છે. ભાજપે કેટલીક જગ્યાએ બોગસ કરવાની કોશિશ કરી, બૂથ કેપ્ચરિંગ કરવાની કોશિશ કરી અને અમારા ઉમેદવાર શ્રી માનનીય ગોપાલભાઈએ ઘણા ગામોનું લિસ્ટ આપ્યું હતું કે આ ગામોમાં બોગસ થયું છે, એના સીસીટીવી પણ આપો. પરંતુ જાણે આખું તંત્ર ભાજપના ખોળે બેસી ગયું હોય, જાણે ભાજપના ઉમેદવારને જીતાડવા માટેનો તંત્રએ ઠેકો લીધો હોય, એ રીતે સીસીટીવી પણ આપવાની ગોપાલભાઈને મનાઈ કરી દીધી. સવાલ એ છે કે ગોપાલભાઈ ઇમ્પોર્ટન્ટ નથી, આમ આદમી પાર્ટી ઇમ્પોર્ટન્ટ નથી, ઇમ્પોર્ટન્ટ છે લોકતંત્ર બચાવવું. આ અધિકારીઓ પગાર ખાય છે ને એ લોકતંત્ર બચાવવા માટે અને આપણું બંધારણ બચે ને લોકશાહી બચે એના માટેનું છે. કઈ સ્થિતિ આપણે જઈ રહ્યા છીએ? ત્યારે આજે બે બૂથ ઉપર રીકાઉન્ટિંગ આપ્યું, અત્યારે પણ મતદાન ચાલી રહ્યું છે. મને પૂરો વિશ્વાસ છે કે Visavadarની જનતા ખૂબ જ સમજદારીપૂર્વક મતદાન કર્યું છે. જે રીતે રિપોર્ટ આવી રહ્યા છે, ભલે આ લોકોએ બે થોડા ઘણા બોગસ કરવાની કોશિશ કરી છે, છતાં પણ એટલું સ્પષ્ટ છે ગોપાલભાઈ ઇટાલિયા ભારી બહુમતીથી, ભારી લીડથી જીતી રહ્યા છે. ત્રેવીસ તારીખે માત્ર ગોપાલભાઈ નહીં, માત્ર આમ આદમી ગુજરાતનું નહીં, માત્ર મધ્યમ વર્ગની, આખા ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને એક કરોડ ને વીસ લાખ શ્રમિકો, મજૂરો અને માલધારીઓ જીતશે એવો મને પૂરો વિશ્વાસ છે. અને આગામી સમયમાં Visavadarથી પાયો નાખાશે અને લોકતંત્ર બચાવવા માટે આખા ગુજરાતમાં એ માહોલ જામશે એવું મને વિશ્વાસ છે.
વિસાવદરની જનતાએ બહોળા પ્રમાણમાં મતદાન કર્યું છે. ભાજપે કેટલીક જગ્યાએ બોગસ કરવાની કોશિશ કરી, બૂથ કેપ્ચરિંગ કરવાની કોશિશ કરી અને અમારા ઉમેદવાર શ્રી માનનીય ગોપાલભાઈએ ઘણા ગામોનું લિસ્ટ આપ્યું હતું કે આ ગામોમાં બોગસ થયું છે, એના સીસીટીવી પણ આપો. પરંતુ જાણે આખું તંત્ર ભાજપના ખોળે બેસી ગયું હોય, જાણે ભાજપના ઉમેદવારને જીતાડવા માટેનો તંત્રએ ઠેકો લીધો હોય, એ રીતે સીસીટીવી પણ આપવાની ગોપાલભાઈને મનાઈ કરી દીધી. સવાલ એ છે કે ગોપાલભાઈ ઇમ્પોર્ટન્ટ નથી, આમ આદમી પાર્ટી ઇમ્પોર્ટન્ટ નથી, ઇમ્પોર્ટન્ટ છે લોકતંત્ર બચાવવું. આ અધિકારીઓ પગાર ખાય છે ને એ લોકતંત્ર બચાવવા માટે અને આપણું બંધારણ બચે ને લોકશાહી બચે એના માટેનું છે. કઈ સ્થિતિ આપણે જઈ રહ્યા છીએ? ત્યારે આજે બે બૂથ ઉપર રીકાઉન્ટિંગ આપ્યું, અત્યારે પણ મતદાન ચાલી રહ્યું છે. મને પૂરો વિશ્વાસ છે કે વિસાવદરની જનતા ખૂબ જ સમજદારીપૂર્વક મતદાન કર્યું છે. જે રીતે રિપોર્ટ આવી રહ્યા છે, ભલે આ લોકોએ બે થોડા ઘણા બોગસ કરવાની કોશિશ કરી છે, છતાં પણ એટલું સ્પષ્ટ છે ગોપાલભાઈ ઇટાલિયા ભારી બહુમતીથી, ભારી લીડથી જીતી રહ્યા છે. ત્રેવીસ તારીખે માત્ર ગોપાલભાઈ નહીં, માત્ર આમ આદમી ગુજરાતનું નહીં, માત્ર મધ્યમ વર્ગની, આખા ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને એક કરોડ ને વીસ લાખ શ્રમિકો, મજૂરો અને માલધારીઓ જીતશે એવો મને પૂરો વિશ્વાસ છે. અને આગામી સમયમાં વિસાવદરથી પાયો નાખાશે અને લોકતંત્ર બચાવવા માટે આખા ગુજરાતમાં એ માહોલ જામશે એવું મને વિશ્વાસ છે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.